હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે મેં તો 7, 7:30 એવો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને જો આ પાર્સલ છે ને, તમને દેખાય છે ને, પણ એ છે ને, જો અમારે પંખો છે ને બંધ થઈ ગયો છે, તો અમે આ જો એક આ પંખો ચાલુ અને એક આ પંખો ચાલુ, એવી રીતે બે પંખા કરેલા છે. આ પંખો છે ને એ હાથે કરીને બનાવેલો છે. જોજો, હું તમને બતાવું. જો હાથે કરીને પંખી બનાવેલ છે, પવન બહુ જ આવે છે. આ તળાજાથી મંગાવેલી છે પંખી. અને આ તો ફોનનું ઓલું સ્ટેન્ડ આવે ને, એવી રીતે રાખવાનું, સેલ્ફી પાડવાનું સ્ટેન્ડ આવે ને એ છે. અને આ અમે કામ કરી સકરડા નીકળેલા હતા, ઈવડા એ છે. તો એવી રીતે એને આના પપ્પાએ, રુદ્રના પપ્પાએ બનાવેલી છે. અને આ પંખો લઈ આવેલા છે એ રવિવારીમાંથી, કંઈક 150 રૂપિયાનો કે એમ કંઈક કહેતા હતા, મને તો બહુ પૂરી ખબર નથી. અને છોકરાઓ તો બે ગયેલા છે બાળ મંદિરે, ઓલા સોરી, બાળ મંદિરે, ટ્યુશનમાં. અત્યારે તો બાળ મંદિરે મને ભૂલાઈ જાય છે બોલવાનું, હજી એવી રીતે બકાઈ જાય છે. બકવાનું તો પહેલાં જ ચાલુ રહે મારે. અને મારા નાનો છોકરા બધે હરખું કરી અને ગયો. અને જો અહીં ઘોડો પડ્યો, એ કે મમ્મી હું બધેથી હરખું કરી નાખું. એને વાળીને કચરો જાજો કાંઈ ઢો. અને હવે જાઉં છું બારે, બાયણું બંધ છે મેં કરેલું. એને અહીંયા પંખો કરે છે, આવડો આ પંખો છે, રિપેરિંગ કરે છે બેઠા બેઠા. જો મોઢામાં તો ભરી છે પાક ફાંકી. અને અમારે જો આ બુટી બનાવી અને રેમ્બોનું હાલે છે હજી તો અમારે. એ બુટી તો અહીંયા મૂકી દીધેલી પડી છે. જો આ બધા સેટ બનાવેલા પડ્યા છે અહીંયા. અને આ બુટી બતાવશે નહીં, અત્યારે તો અંધારું થઈ ગયું ને એટલે આજ વિડીયો ઉતારવાનું મોડું થઈ ગયું મારે, ચાલુ જ નથી કર્યો કામમાં ને કામમાં. બધી બુટી, આ ટીકા, અને અહીંયા બુટી ને ટીકા ને સેટ ને બધું અહીંયા જ છે. હજી અહીંયા જો રોલ પીડ્યા છે, હજી બતાશે નહીં બતાય અંધારવામાં. અને અહીંયા જો બુટીને ડાયસું છે, આ સેટની ડાયસું બુટી છે. આમ ટેબલ માથે તો બધું રેલમ સેલમ પડ્યું છે, એ કર્યું નથી ને હવે જાઉં છું નીચે. ગાઈશું નીચે આવી ગઈ છું. અને જો અહીંયા મશીન મૂકી દીધું કપડાં ધોવા એમાં. અને અમે કેમ કે ડાયરેક્ટ નથી, અમારે છે ને જો મોટર મૂકવી પડે, મોટરે કરી અને પછી ભરવાનું. અને હવે મેં કીધું હાલો હું રાંધી નાખું, રોટલી કરવાની છે. હજી તો કંઈ આવ્યા નથી, તેડવા જાય 9 વાગે આવે છે. હવે મેં કીધું હાલો રાંધી નાખું. સાયકલ જો આ પડીને, સાયકલ પડીને એ ભેગી તો હું તો આખી બઈ ગઈ. ભોખનારાને અહીંયા ટેકે મૂકેલી હતી, કારણ કે અહીંયા અમારે મશીન પડ્યું હોય એટલે.
રોટલો લોટ તો આટલો છે, જો આમ આટલો પડ્યો, એટલે રોટલી કરી નાખીશ. અને એવું નથી, એમ નથી કહેતી કે નથી એમ, ઘંટીએ દહીંનું દળાવવા મૂકેલું છે. બાજરાનો છે, પણ બાજરાનો હવે જો કરું તો કરું, નકર નહીં કરી. તો એક રોટલો થઈ ગયો, એક રોટલો તાવડીમાં અને લોટ બાંધેલો થોડોક આમ તો રોટલીનો છે, એ રાખેલો છે. અંધારું પડે ને એટલે દેખાય નહીં અમારે છે ને, બહુ અંજવાળું નથી પડતું રસોડામાં. જુઓ જો ગાઈસ, કોબીજનું શાક પીડ્યું હતું ને, તો મેં કીધું હાલ આજ પરોઠો આવી રીતે કોબીજના પરોઠા બનાવું છું, નવીન બનાવું છું. મેં કીધું છોકરાઓને ભાવે કે ન ભાવે હવે જોવું. આ શાક પીડ્યું હતું એટલું, તો મેં કીધું એક રોટલીમાં આવી રીતે પાથરી દઉં, તો નવીનમાં કંઈક આવી રીતે કરું છું. જવું પાથરી અને પછી વણી નાખીશ, થઈ જાય ને પછી બતાવીશ. જો ગાઈસ, કોબીજનું ઘૂઘરો, ઘૂઘરાની મોટો ઘૂઘરો બનાવ્યો છે. ગાઈસ, કપડાં ધોવાઈ ગયા છે. જો મશીનમાં કપડાં ધોવાઈ ગયા. હવે હું બહાર કાઢી નાખું ને અત્યારે હુકવી. જો અંધારું થઈ ગયું, કેટલા વાગ્યા છે એ તો કંઈ ખબર નથી મને. જો અત્યારે હું કપડાં કાઢી અને હવે હુકવીશ. તો ગયા છે રુદ્રાનંદ તેડવા, રુદ્રાનંદ તેડવા ગયા અને મને એમ થયું, મેં હાલ હું આ નવરી છું થોડીક વાર, તો મેં કીધું બુટી ગણ નાખ. જો કેટલા વાગી ગયા, 9, 9:15 થયા છે. તો બુટી ગણ નાખું ને, હજી તો જમવાનું તો બાકી છે, આવશે પછી જમશું. લાઈટ ચાલુ છે ને, હવે આવશે જમશું. અને કટિંગ એ બાકી છે કરવાનું મારે. અને હજી 200-400 સેટ બાકી છે. ગ્રીન મરૂન થઈ જાય ત્યારે બતાવીશ, કે કરતા હશું ત્યારે બતાવીશ. હજી બાકી છે એ કરીશ. એનું વ્હાઈટનું ને ગ્રીન મરૂન એ તો થઈ ગયું, પણ એલસીડી બાકી છે, તો એ અત્યારે મારે એલસીડીનું કરવાનું છે કટિંગ. મિત આવીને તોફાન કરવા માંડ્યો છે. હું? શું? કોઈએ કર્યો? હું મિતે કર્યું?
કચરો.
આ જોજે આમ સુંદરિયાના રખડો તો. હાલો હાલો હાલો, નીચે ખાવા હાલો. હવે આવી ગયા તો હાલો.
પંખો કોક લઈ
વાગ્યા કેટલા પહેલા ખબર છે?
કેટલા?
9:30 થયા.
આ તો તેડવા કેટલા ટાઈમ?
હાલો હવે ખાઈ લઈએ, હાલો. હવે વાગ્યા છે 12. જો 12 વાગવા આવી ગયા, બતાસ હવે હરખું થયું. જો 12 વાગવા આવ્યા અને હુઈ જઈ કહીએ તો વિડીયો એડિટિંગ કરીશ. અને ખાવા ટાણે તો કાંઈ વિડીયો ઉતારવાનો નહોતો, છોકરાના માથાકૂટમાં અમારે બેને માથાકૂટ થઈ ગઈ હતી, એટલે એવું બધું તો નહીં, પણ ખાલી એમનેમ, એટલે વિડીયો ન ઉતાર્યો. છોકરાના હિસાબે એમ કે શાક દેવા બાબતે મેં કીધું આપો નહીં, કે આટલું બધું ન ખાય એ બાબતે, એવું તો હેલા કરે. અને થોડીક વાર રોઈ પછી એ તો ઉપર વહી જાઉં, ઉપર વહી આવી અને પછી વાસણ ઉટકી નાખી, વાસણ બાસણ ઉટકી અને પાછી હું જો આ કટિંગ બટિંગ કર્યું, જો આ કટિંગ કર્યું. અને ગાઈસ, હવે આ વિડીયો અહીંયા સુધી જ તે. તો આ બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં કહેજો ને લાઇક, કમેન્ટ, શેર ને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય, જય માતાજી.